મારું નામ શૈબુલ દરબાર, પડતના દરબાર, શશીનગર રસ. પણ અમારી ગાયો રોવી છે તારે એના પપ્પા વણી, એના પપ્પાને ખૂબ દવા કરાવી, પણ એના પપ્પા દારૂ છોડ્યો નહીં. મારે નથી જમી જાગર કોઈ. હું છોકરા મોટા કરું છું. હું અત્યારે એકલી પડી જઈશું. મને દારૂથી ખૂબ તરસ છે અને મારું થયું એવું મારી બીજી 1000 દીકરીઓ ના થવું જોવે. અને હું મજબૂરી છે મોટા કરું છોકરા. મારી ખૂબ સારો નથી, ભગવાન છે સારો. મારો સારો, મારો છોકરો એ મને કોઈ કમાઈને હાલતો નથી. અને એ ના નહીં ના, મારો ખૂબ ત્રાસ છે અને હું છોકરા મોટા ખૂબ ત્રાસથી મોટા કરું છું. હું દરબાર છું, દારૂ મજૂરી કરી મોટા કરું છું. મારું કોઈ સહારો નથી, ભગવાન સેવે. તમને વિનંતી કરું છું.
દર્શક મિત્રો, આ મહિલાની તમે વેદના સાંભળી અને કહ્યું કે એમના પતિને એમણે ખૂબ જ દવા કરાવી દારૂ છોડાવવા માટે, પણ તેઓ ન માન્યા અને આખરે તેઓ એકલા પડી ગયા. આ પ્રકારનું નિવેદન સામે આવ્યું છે. સાથે તેમણે એવું પણ કહ્યું છે કે મારી સાથે જે થયું છે તેવું મારી હજારો દીકરીઓ સાથે ના થાય, તેને લઈને તેઓ જે ડીસાની અંદર રેલી કાઢવામાં આવી હતી ત્યાં જીગ્નેશ મેવાણીના સમર્થનમાં આ બહેન, આ મહિલા આવ્યા હતા. તેની વિગતે ચર્ચા કરવામાં આવે તો જીગ્નેશ મેવાણીના સમર્થકોએ આજે ડીસા પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું છે અને મોટી સંખ્યાની અંદર તેઓ દારૂના વિરુદ્ધમાં આવેદનપત્ર આપ્યું છે અને તેમણે ઘણા બધા આક્ષેપો કર્યા છે. જો વાત કરવામાં આવે તો જે વડગામના ધારાસભ્ય જીગ્નેશ મેવાણી જે જન આક્રોશ યાત્રા કોંગ્રેસની આગેવાની કરી રહ્યા હતા તે વચ્ચે થરાદની અંદર આખી ઘટના બની, જે એસપી કચેરીએ તેઓ પહોંચ્યા અને પછી પોલીસ અધિકારીઓને તતડાવ્યા. આ મુદ્દો આખો ખૂબ જ ચર્ચાનો વિષય બન્યો. તે વચ્ચે હવે ગુજરાતની અંદર હવે કોંગ્રેસના નેતા હોય, અન્ય નેતાઓ હોય, તે હવે લડી લેવાના મૂડમાં જોવા મળ્યા છે. જે દારૂ, ડ્રગ્સ, જે ચરસ વેચાઈ રહ્યા છે તે મુદ્દે અત્યારે ખુલીને લોકો સામે આવી રહ્યા છે અને જીગ્નેશ મેવાણીનું સમર્થક લોકો કરી રહ્યા છે. ટૂંક સમય પહેલાં તમે જોયું હતું કે જે એસપી કચેરીએ જઈ થરાદની અંદર જે પોલીસ અધિકારીઓને તતડાવવામાં આવ્યા હતા તેના સાથ આપી, સમર્થક આપી તેમના પરિવારો મેદાને આવ્યા હતા અને જીગ્નેશ મેવાણીનો ખુલ્લેઆમ વિરોધ કર્યો હતો. પરંતુ થરાદની જનતાએ તેમને જડબાતોડ જવાબ આપ્યો છે અને થરાદની જનતા જીગ્નેશ મેવાણીના સમર્થનમાં આવી અને હજારો લોકો રસ્તા ઉપર ઉતર્યા. તમે 2 દિવસ પહેલાં પણ જે રેલીના વિડીયા જોયા હશે. આજે વાત કરવામાં આવે તો આ મહિલાએ ખૂબ જ સારી વાત કહી છે કે મારી સાથે તો બની ગયું, પણ મારી ગુજરાતની હજારો દીકરીઓ સાથે આવું ન થાય તેને લઈને દારૂના વિરોધમાં આજે તેઓ જોડાયા હતા અને તેમની વેદના પણ તમે સાંભળી. તો દર્શક મિત્રો, તમારું શું કહેવું છે કમેન્ટ કરજો, લાઇક કરજો, ફોલો કરવાનું ના ભૂલતા.